ટોટલી પોલીસની દાદાગીરી છે ને આ પોલીસ વિરુદ્ધ કોઈ કોઈ પોલીસ કોઈ પોલીસ કોઈ કેસ લેતું નથી ને આ પોલીસ વિરુદ્ધ છે ને કાયદેસર પોલીસની
ચપ્પલ ચપ્પલ પહેરી લે.
આ લોકો સારવાર લીધા વગર મને જેલે લઈ જાય ને કોઈ ફરિયાદ લીધી નથી. આ લોકો પોલીસ ફરિયાદ કેમ નથી લેતા? સારવાર કરો, સારવાર કરાવો, સાઈન કરો. સાઈન કરીને હું અમારા હાથ બાંધી દેવાના? તમે આરોપી છો, તમે આરોપી છો, કઈ રીતે? એનડીપીએસમાં, ડ્રગ્સમાં.
પછી કહી છે. પછી અમે બધા કોર્ટની અંદર આ શબ્દ બોલશું. આ મેડમે કીધું, આ બધા પોલીસ વાળા હતા.
મેડમ એમ કે છે કે સારવાર નથી લેવાની.
પીસીઆરમાં લઈ ગયો એમ કે છે.
પીસીઆર માં લઈને જેલ હવાલે કરો.
આ કઈ રીતનો કાનૂન છે? આ હું કરવાનું છે?
સારવાર કેમ નથી અપાવતા? પોલીસ ફરિયાદ કેમ નથી લેતા?
એને ભગાડી દીધો, એને ભગાડી દીધો.
અંદર દવાખાનામાં પોલીસ વાળાએ માર્યા છે, મોટા દવાખાનામાં. પોલીસ વાળાનું નામ
પોલીસ ફરિયાદ લખાવો.
ફરિયાદ નથી લેતા.
સારવાર કેમ નથી
પોલીસ ફરિયાદ નથી લેતા ને સારવાર નથી આપતા.
એને સાહેબ અહીંયા અંદર માર્યો છે.
અને સાહેબ માર્યો છે, સારવાર તો અપાવો.
હવે બધા- બધાને એક એક બધાને
આને તમે અમે બોલાવીએ છીએ, સારવાર
નથી લેવી, ના પાડે છે. પણ તમે પોલીસ ફરિયાદ તો લો.
પોલીસ ફરિયાદ લ્યો.
સારવાર તો આપો છે. ફરિયાદ તો લો, એમને જેલે લઈ જવા.
જો આ બેન કાંઈક કે મેડમનું આમ
ડોક્ટરને બોલાવી લઈ, સારવાર લઈ.
પેલા પોલીસ ફરિયાદ લ્યો.
પેલા પોલીસ ફરિયાદ
ભાઈ, એમને
પોલીસ તમે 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 હાજર હતા? તમે હાજર નહોતા તો તમે કેમ કહો કે માર્યો નથી માર્યો?
અત્યારે લાઈવ ચાલુ છે.
એક મિનિટ.
લાઈવ કરી નાખો આપણે.
આપણે આ- મેડમ હાજર નહોતા તો મેડમ એમ કે, મેડમ એક એક ખાટલે જઈને એમ કહે છે, મેડમ એક એક ખાટલે જઈને એમ કહે છે કે આ આરોપી આમ છે ને આ આરોપી આમ છે.
શૂટિંગ ચાલુ છે.
મારું નામ હુસેન અખ્તરભાઈ કલ્લીવાડા.
શું બનાવ બન્યો?
કાંઈ નહીં, જો આજે આવી રીતે મને અહીંયા લાવેલા ને કોફી પીવાનું કીધું ને મને સીધો થપાટનો ઘા મારીને અહીંયા સીધી અહીંયા ભટકાડ્યો. હું અહીંયા પડી ગયો ને હવે બધા એ લોકો એમ કહે છે કે નખરા કરે છે ને નાટક કરે ને પોલીસ કોઈ મારો કેસ લેવા રાજી નથી. પોલીસ વિરુદ્ધ ફરિયાદ છે એમાં.
તમને ક્યાં લઈ ગયા?
મને કાંઈ નથી લઈ ગયા, જેલેથી અહીંયા લાવ્યા ને મેં ખાલી એટલું કીધું કે મારી વાઈફ આવી છે, મને કોફી પીવા દો. મને કોફી પીવાય ન દીધી. મને ઝાડા થઈ ગયા, બપોરના બાર વાગ્યાની વાત છે.
કોપી તમે પાછી લઈ લીધી, પાછી બહાર લઈ લીધી હતી.
તમને કયા પોલીસે માર્યા?
મને આ જેલ જાપ્તા એ માર્યો.
કેટલા જણા?
એક જ જણ હતા, બે જણા હતા, એમાં એક દાદા તો બહાર બેઠા હતા, એક જ જણાએ માર્યો છે અહીંયા.
તમને લાવ્યા એની માટે અહીંયા?
હા, મને અહીંયા સારવાર માટે લાવ્યા હતા.
તમને એની માટે લાવ્યા?
શું થયું હતું તમને?
જુલાબ ઉલટી.